नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
પરમ પૂજ્ય ગુરુવર્ય આચાર્ય શ્રી માવજીદાસજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે શ્રી અથર્વવેદી સતપંથ સેવા આશ્રમ અલખધામ દ્વારા આયોજિત ફ્રી મેગા મેડિકલ નિદાન કેમ્પ તારીખ ચૌદ બાર બે હજાર પચીસને રવિવારના રોજ સહયોગી શ્રી સતપંથ સનાતન સમાજવાડી, કચ્છ, કોટડા ઉગમણા મુકામે પરમ પૂજ્ય ગુરુવર્ય આચાર્ય શ્રી મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજ શુભ આશીર્વાદ સાથે ફ્રી મેગા મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાડકાના રોગ, દાંતના રોગ, જનરલ ફિઝિશિયન, કાન, નાક અને ગળા તથા અન્ય રોગો, સ્ત્રી રોગ, ફિઝિયોથેરપી, મેડિસિન, લેબોરેટરીના નિષ્ણાતો દ્વારા પાંચસોથી વધુ દર્દીઓને સેવા આપવામાં આવી. આ સાથે દવાઓ તથા જરૂરી લોહીના રિપોર્ટ ફ્રીમાં કરી આપવામાં આવ્યા. Bureau report, G P M C News twenty four by seven live.
આજે સતપંથ સનાતન સમાજ કોટડા ઉગમણા સમાજવાડીમાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી માવજીદાસ મહારાજની પુણ્યતિથિ નિમિત્તે કાદિયા આશ્રમ અલખધામ તરફથી જે અહીં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, એમાં સારા નામાંકિત ડૉક્ટરો અહીં ઉપસ્થિત રહ્યા, જેમાં ડૉક્ટર મહેશ લીંબાણી, ડૉક્ટર માનસી માકાણી, ડૉક્ટર પંકિત માકાણી, ડૉક્ટર જીતેશ વાસાણી, ડૉક્ટર અશ્વિન લીમાણી, ડૉક્ટર નિકુંજ પોકાર, ડૉક્ટર નિરીક્ષા ધોળુ, ડૉક્ટર ચંદુભાઈ લીમાણી, ડૉક્ટર રમેશ ભગત, ડૉક્ટર અતુલ પટેલ અને ડૉક્ટર કિરીટ માકાણી. લેબોરેટરીમાં ડૉક્ટર જયદીપ ગોરાણી એ પણ સેવા આપેલી. તો આ કેમ્પમાં લગભગ પાંચસોથી ઉપરની સંખ્યામાં દર્દીઓએ આ વિસ્તારના જે લગભગ પંદરેક ગામો આ ગામ સાથે જોડાયેલા છે તેમાં અ, સેવા લીધી અને બધાને આનામાં આનંદ આવ્યો. સર્વે ડૉક્ટરો શ્રીઓનો તેમજ આચાર્ય શ્રી અ, દિવ્યાનંદજી હરિજી મહારાજનો અત્રેથી આપણે આભાર માનીએ. તેઓએ આમ- આપણને આ કેમ્પનું જે અ, કરવા માટેનું આપણું સ્થળ આપણે નક્કી કરી અને આપણે જે લો- મોકો આપ્યો તે બદલ એમનો પણ આભાર અને ડૉક્ટરશ્રીઓએ જે આ કાર્યમાં સેવા આપી તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. તેમજ આપણા ગામના, બંને ગામના, કોટડા ઉગમણા અને આથમણાના જે યુવક મંડળ જે આ સેવામાં ભાગ આપી અને પોતાનો અ, આપને સહયોગ આપ્યો તેમનો પણ અત્રેથી ખૂબ ખૂબ આભાર માનીએ અને આવા કાર્યોમાં કરવાનો અવસર મળતો રહે એવી આપણે સર્વેને શુભેચ્છા આપી. ધન્યવાદ.